શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો પચીસમો શ્લોક સમજીશું. સક્તાઃ કર્મણ્ય વિદ્વાંસો યથા કુર્વન્તિ ભારત કુર્યાદ વિદ્વાન તસ્થા સક્ત શ્રી લોક સંગ્રહમ. હે ભરતવંશી, જેવી રીતે અજ્ઞાની મનુષ્ય ફળપ્રાપ્તિ પર આસક્તિ રાખીને તેના કર્તવ્ય કર્મો કરે છે, તેવી જ રીતે વિદ્વાનજનોએ સામાન્ય લોકોને સાચા માર્ગે દોરવા માટે અનાસક્ત રહીને કર્મ કરવા જોઈએ. કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્ય અને એક કૃષ્ણ ભાવના રહિત મનુષ્ય વચ્ચેનો તફાવત તેમની વિભિન્ન ઈચ્છાઓને કારણે જણાઈ આવે છે. કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્ય કદાપી એવું કંઈ જ કરતો નથી કે જે કૃષ્ણ ભક્તિમાં સહાયક ન હોય. તે એવા અજ્ઞાની મનુષ્યની જેમ વર્તી શકે છે કે જે દુન્યવી કાર્યોમાં અતિશય આસક્ત હોય છે, પરંતુ તેઓમાંનો એક પોતાની ઇન્દ્રિય તૃપ્તિના સંતોષ અર્થે પ્રવૃત્ત હોય છે, જ્યારે બીજો કૃષ્ણની પ્રસન્નતા અર્થે તેમની પ્રવૃત્તિઓમાં લાગેલો હોય છે. કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્ય માટે તે તેથી એ જરૂરી છે કે તે લોકોને બતાવે કે કેવી રીતે કર્મ કરવું જોઈએ અને ફળને કેવી રીતે કૃષ્ણ ભાવનામૃતના હેતુમાં યોજવા જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.